ઉનાળામાં આપણે અવનવા અથાણા બનાવતા હોઈએ છીએ, એટલે જ તો ઉનાળાને અથાણાની સિઝન કહેવાય છે. પણ શિયાળામાં પણ આપણે અમુક અથાણા બનાવીએ છીએ, કેમ કે શિયાળામાં જેવા ગાજર અને મરચાં મળે તેવા ગાજર મરચાં ઉનાળામાં તો નથી જ મળતા. અને આ શિયાળાનું ગાજર મરચાંનું અથાણું તો એવી ખાવાની મજા આવે ને કે વાત જ ના પૂછો. તો ચાલો આજે આપણે ગાજર મરચાંને મીઠા હળદરમાં પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ ફક્ત 10 મિનિટમાં જ આપણે ગાજર મરચાંનું અથાણું તૈયાર કરીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગાજર અને મરચાં લઈ લેશું. અહીંયા આ ગાજર અને મરચાંને ધોઈને એકદમ કોરા કરીને લેવાના છે, તે જરા પણ ભીના ના હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે આ ગાજરની છાલ કાઢી લેશું અને ત્યાર પછી તેને નાના નાના ટુકડામાં કટ કરી લેશું. આ ગાજરને નાના ટુકડામાં કટ કર્યા પછી તેની આપણે ચિપ્સ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં પતલી ચિપ્સ કરી છે, પણ જો તમારે આ ગાજર મરચાંના અથાણાને લાંબો સમય સુધી રાખવું હોય તો આ ચિપ્સ થોડી જાડી કરવી. પણ જો થોડા જ સમયમાં ખાઈ જવાના હોય, અત્યારે હું આ અથાણું 15-20 દિવસમાં ખવાઈ જાય એ રીતે બનાવું છું, એટલે મેં ચિપ્સ પતલી કરી છે. પણ જો લાંબો સમય રાખવો હોય તો હંમેશા ચિપ્સ જાડી જ કરવી, જેથી અથાણું બગડે નહીં અને ગાજર પોચા પણ ના પડે. તો હવે આ જ રીતે બધા ગાજરની આપણે ચિપ્સ કરી લેશું. ગાજરની ચિપ્સ થઈ જાય ત્યાર પછી તેને આપણે પ્લેટમાં આ રીતે ફેલાવીને રાખી દઈશું અને બીજી પ્લેટમાં આપણે મરચાંને કટ કરીશું. તો મરચાંને સૌથી પહેલાં આ રીતે બે ફાડા કરી લઈ તેની અંદરના બીને કાઢી લેશું. આ મરચાં થોડા તીખા છે એટલે આ મરચાંના બી અને નસનો ભાગ મેં કાઢી લીધો છે. પણ જો તમે જે મરચાં લેતા હોય તે તેટલા તીખા ના હોય તો તેના નસ અને બી કાઢવાની જરૂર નથી. તો આ જ રીતે આપણે બધા મરચાંને આ અંદરના બીના ભાગ કાઢી લઈ તેને નાના ટુકડામાં કટ કરી લેશું અને ત્યાર પછી મરચાંને પણ આપણે ડીશમાં સરસથી ફેલાવી દઈશું અને આપણે અથાણાનો મસાલો તૈયાર કરીએ ત્યાં સુધી આ મરચાં અને ગાજરને ડીશમાં ફેલાવીને પંખા નીચે સૂકવવા દેશું, જેથી કરીને મરચાં અને ગાજર ઉપર જે મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ હોય તે સુકાઈ જાય. અહીંયા જો તમારે મરચાંને લાંબો સમય સુધી સાચવીને રાખવાનું હોય તો ગાજર અને મરચાંને 2થી 3 કલાક માટે સુકાવા દેવા, જેથી કરીને તેના ઉપરનું બધું જ મોઇશ્ચર સુકાઈ જાય અને અથાણું લાંબો સમય સુધી સારું રહે.
હવે અથાણાનો મસાલો બનાવવા માટે એક વાસણમાં 1 ચમચી વરિયાળી, અડધાથી થોડી ઓછી એટલી ચમચી મેથી, 1 ચમચી આખી રાઈ અને 10થી 12 આખા મરી ઉમેરી બધા જ મસાલાને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકી લેશું. અહીંયા આપણે મસાલાને વધારે નથી શેકવાના, ફક્ત 1.5થી 2 મિનિટ જેવું, એટલે કે મસાલા સરસથી ગરમ થઈ જાય અને તેમાં રહેલું ભેજનું પ્રમાણ બરાબર રીતે સુકાઈ જાય, જેથી કરીને આ મસાલો જ્યારે આપણે અથાણામાં ઉમેરીએ તો અથાણું જલ્દી બગડે નહીં. અને આ મસાલાને દોઢેક મિનિટ જેવું શેક્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં 1થી 1.5 ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી દઈશું, જેથી કરીને મસાલા ગરમ હોય તો આ રાઈના કુરિયા પણ થોડા ગરમ થઈ જાય. અને ત્યાર પછી આ બધા જ મસાલાને બરાબર રીતે ઠંડા કરી લઈ મિક્સી જારમાં તેનો અધકચરો ભૂકો કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો તો આ રીતે આપણે મસાલાનો અધકચરો ભૂકો કરવાનો છે. અને હવે આ મસાલાને સાઈડમાં રાખીશું અને આપણે જે ગાજર મરચાંને સૂકવવા રાખ્યા હતા તે પણ ઓલમોસ્ટ સુકાઈ ગયા છે, એટલે કે તેના ઉપરનો જે પાણીનો ભાગ હોય એ ઘણો ખરો સુકાઈ ગયો છે. તો હવે તેને એક બાઉલમાં લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી તેની સાથે જ આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે બધો જ મસાલો ઉમેરી દઈશું. અહીંયા આ મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો અને એકસાથે આ મસાલો વધારે બનાવી તેને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો અને તમારે જ્યારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય ત્યારે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. અને હવે આ મસાલાને આપણે ગાજર મરચાં સાથે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે મસાલાને મિક્સ કરીએ ત્યારે જ તેની સાથે જ તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા જો તમને અથાણું વધારે ખાટું ભાવતું હોય તો થોડો લીંબુનો રસ વધારે ઉમેરી શકો છો, પણ વધારે લીંબુ ઉમેરવાનું નથી. વધારે લીંબુ ઉમેરીશું તો પણ ઘણી વખત અથાણું થોડું પોચું પડી જાય છે. અને હવે બધા જ મસાલાને ગાજર અને મરચાં સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરી લેશું. અહીંયા આપણે વધારે તેલ નથી લેવાનું, 1થી 1.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. અને આ ગરમ તેલમાં થોડી હિંગ ઉમેરી તેલને આપણે ગાજર મરચાંમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી તેલને અથાણામાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મેં મગફળીનું તેલ લીધું છે. તમે આ મગફળીના તેલની જગ્યાએ રાઈનું તેલ પણ લઈ શકો છો, પણ બને ત્યાં સુધી મગફળીનું જ તેલ લેવું, તેનાથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને હવે તેને અથાણામાં સરસથી મિક્સ કરી દઈશું અને બધા જ મસાલા અને તેલને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ ગાજર મરચાંનું અથાણું તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ ઓછા તેલમાં પણ આપણે આ અથાણું તૈયાર કરી શકીએ છીએ.
આ અથાણાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં 4થી 5 મહિના માટે સ્ટોર કરી શકો છો. શિયાળામાં જમવામાં હોય અથવા તો સવારે ચા ભાખરી, ચા રોટલી એટલે કે નાસ્તામાં અથવા તો ભાત સાથે અથવા તો ખીચડી સાથે પણ આ અથાણું ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ શિયાળામાં એકદમ તાજા મળતા એવા ગાજર મરચાંનું અથાણું જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ઇન્સ્ટન્ટ ગાજર મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.